નમસ્કાર મિત્રો, આ તમે જોઈ રહ્યા છો રાજા હરિસિંહ પેલેસ, જમ્મુ કાશ્મીરની અંદર જે ગુલમર્ગ છે ત્યાં સ્થિત છે. ચારે બાજુ ખીણ અને વચ્ચે પેલેસ છે, પાછળને ભાગે પણ ખીણ છે. આ આવી ગયા છે આપણે રાજા હરિસિંહ પેલેસની અંદર. લાકડાનો છે આખો. અંદર કેટલાક પ્રવાસીઓ હતા. આ આગળનો જે શીશો દેખાય છે એના બેડરૂમનો દેખાય છે, તેઓ આ શીશાની અંદર તૈયાર થતા હતા. અને આખો જ પેલેસ છે એ દેવદારના લાકડા, મજબૂત લાકડા તે સમયના હતા તેમના તેમ જ છે. આ એમનો બેડરૂમ દેખાઈ રહ્યો છે. આ અમે ત્રણ મિત્રો, ચાર મિત્રો ગયા હતા ટોટલ, એમાંના આ ત્રણ મિત્રો છે. અમે આ જગ્યા વિઝિટ કરવા માટે આવ્યા. અને આ છે રાજા હરિસિંહનો બેડ અને આ તેમનો ફોટો રાજા હરિસિંહ દેખાઈ રહ્યા છે. અને હવે નેક્સ્ટ જઈએ બીજા રૂમમાં. બીજો રૂમ પણ એવી જ રીતે એવા સ્ટ્રક્ચરમાં હતો. આ બહારનો વ્યૂ છે પેલેસની બહાર. કોઈક બોતલ ભરે છે. આ બીજા રૂમનો વ્યૂ છે અને ત્યાં પણ એક શીશો લગાડેલો હતો. હવે જઈએ નેક્સ્ટ બહાર. બહારથી કંઈક આવી રીતે દેખાય છે, અલગ અલગ રૂમો. અને આ એક પ્રવાસીઓ આવ્યા હતા બીજા પણ. અને આ પેલેસની બહારની સાઈડનો એક ભાગ છે. તો અમે પછી નેક્સ્ટ વયા ગયા નીચે એક હોટલમાં. આ એ હોટલ છે જે અમે રાખી હતી, ત્યાંનો પણ વ્યૂ સરસ દેખાતો હતો. ઉપર તમને જ્યાં અમે રાત્રિ રોકાણ કર્યું હતું તે હોટલના રૂમ ખૂબ જ સરસ હતા, તે તમે જોઈ શકો છો. અમને આ પ્રકારના રૂમ આપવામાં આવ્યા હતા. અમે ચાર જણા હતા. આ બાથરૂમ, આ ઉપરથી આવો વ્યૂ દેખાતો હતો. આ જે સાઈડમાં દેખાય છે તે આ હોટલ ખૂબ જ સરસ હતી. અને આ જે હોટલના માલિક છે એમનું ઘર છે અને આ ગેટ છે. આ બીજો રૂમ છે. અમે અલગ અલગ રૂમ રાખ્યા હતા નાના, એટલે તે મોટા રૂમનું કેન્સલ કરી અને બે નાના અલગ અલગ રૂમ રાખ્યા હતા. આ તેમાંનો અમને બીજો બતાવ્યો હતો. બહારથી આ રીતે સરસ દેખાતું હતું અને બહાર સફરજનના સફરજનની ખેતી પણ હશે. અને અમને કીધું હતું કે તમે જ્યારે મન મજા આવે ત્યારે ચેરીના ઝાડની પણ મજા લઈ શકો છો. તો આ ત્યાં સરસ મજાના રૂમ, હોટલ, સરસ મજાની સુવિધાઓ છે, જે અમને માત્ર બારસો રૂપિયામાં જ મળી હતી. કારણ કે પહેલગામ હુમલા બાદ ત્યાં ટુરિસ્ટ આવવાનું બહુ ઓછું હતું, એટલે અમને સસ્તામાં અને સારી હોટલ મળી. અને અહીંના મેનેજર છે તેમની સાથે મેં એક વીડિયો પણ બુક વિશે બનાવેલો છે. તો બહારથી પણ કંઈક આવું દેખાય છે હોટલ.
આ બીજો રૂમ છે. અમે બે રૂમ રાખ્યા હતા, એમાંથી બે જણા અહીંયા રહેશે, બે જણા બીજા રૂમમાં. સરસ એવી સુવિધા હતી અહીંયા. સંડાસ બાથરૂમ પણ ખૂબ જ સરસ છે. સ્ટાઇલ બાઇલ તમે જોઈ શકો છો. મકાન માલિક, જે હોટલ માલિક છે એમનું ઘર છે. આ હોટલ માલિકના ખૂબ જ મોટું ઘર છે અને આ ગેટ છે હોટલની અંદર પ્રવેશતા. અને પછી અમે આ રૂમ રાખી, સામાન અમારો મૂકી અમે એક કિલોમીટર દૂર રોડ કાંઠે આ વ્યૂ જોવા આવ્યા હતા. દિયાથમાનો સમય હતો અને બહાર અહીંયા અમે અડધી કલાક બેઠા. સરસ પવન આવી રહ્યો હતો ઠંડો ઠંડો.